ચંદ્રયાન ત્રણને બે વર્ષ પૂર્ણ, ભારત બન્યું દક્ષિણ ધ્રુવ પર લેન્ડિંગ કરનાર પ્રથમ દેશ, ઇતિહાસ સર્જાયો. ચંદ્રયાન ત્રણના બે વર્ષ પૂર્ણ, ભારત બન્યું દક્ષિણ ધ્રુવ પર લેન્ડિંગ કરનાર પ્રથમ દેશ, ઇતિહાસ સર્જાયો. ચંદ્રયાન ત્રણના સફળ પ્રક્ષેપણને આજે બે વર્ષ પૂરા થયા છે અને આ અવસરે ભારતીય અવકાશ ઇતિહાસમાં તે સ્વર્ણિમ અધ્યાય તરીકે નોંધાયું છે. ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ઇસરોએ ચંદ્રના દક્ષિણ ધ્રુવ નજીક પ્રત્યક્ષ લેન્ડિંગ કરવામાં સફળતા મેળવી, જેને લીધે ભારત આ સિદ્ધિ મેળવી વિશ્વનો ચોથો દેશ બની ગયો. ચંદ્રયાન ત્રણની સફળતાએ વૈજ્ઞાનિક આનંદ, દેશભક્તિ અને નવી આશાઓ જગાવી છે. આ મિશનમાં વિક્રમ લેન્ડર અને પ્રજ્ઞાન રોવર દ્વારા ચંદ્રપૃષ્ઠ પર વિવિધ વૈજ્ઞાનિક પ્રયોગો કરવામાં આવ્યા. ખાસ કરી ચંદ્રના દક્ષિણ ધ્રુવ વિસ્તારમાં પ્રથમવાર સોફ્ટ લેન્ડિંગ થયું, જ્યાં પાણીના બરફની શક્યતા શોધી હતી. રોવરે મુદ્દાની રાસાયણિક રચના તેમજ સલ્ફર, ફોસ્ફરસ, એલ્યુમિનિયમ, કેલ્શિયમ જેવા તત્વોની હાજરીના પુરાવા જોયા. ઇસરોના વૈજ્ઞાનિક ચંદ્રયાન બેના અભ્યાસ પરથી મળેલ અનુભવોને આધારે વધુ આધુનિક ટેકનોલોજી સાથે ચંદ્રયાન ત્રણ મિશનમાં ખામીઓ ઘટાડી સુરક્ષિત લેન્ડિંગ માટે નવી પદ્ધતિઓ અપનાવી. ભારતના વજનદાર G S L V M K three I rocket વડે આ મિશનનું શક્તિશાળી રીતે પ્રક્ષેપણ થયું, જેમાં રૂપિયા છસો પંદર કરોડ જેટલો ખર્ચ થયો. ચંદ્રયાન ત્રણની સિદ્ધિઓ ભારતમાં તાલીમ, વૈજ્ઞાનિક સંશોધન અને આંતરરાષ્ટ્રીય સ્પેશિયલ સહકારના નવા દ્વાર ખોલ્યા છે. આ મિશન પરિણામે ભારતે વૈશ્વિક સ્તરે પોતાની પ્રતિષ્ઠા વધારી છે અને ભવિષ્યમાં ચંદ્ર પર માનવ વસાહત કે મહત્વાકાંક્ષી આંતરગ્રહ મિશન માટે નવી આશાઓ ઊભી કરી છે.
आज का दिन भारत के अंतरिक्ष इतिहास में एक स्वर्णिम अध्याय की वर्षगांठ है। चंद्रयान तीन, जिसे चौदह जुलाई दो हज़ार तेईस को लॉन्च किया गया था, इसका उद्देश्य चंद्रमा के दक्षिणी ध्रुव के पास सॉफ्ट लैंडिंग करना और विक्रम लैंडर व प्रज्ञान रोवर के माध्यम से वैज्ञानिक प्रयोग करना था और इस मिशन ने इसे पूरी सफलता के साथ सिद्ध कर दिखाया। इसरो की यह उपलब्धि न केवल तकनीकी दक्षता का प्रमाण है, बल्कि यह भारत की वैज्ञानिक आकांक्षाओं का प्रतीक भी है। एक एरोस्पेस एंटरप्रेन्योर के रूप में मैं यह कह सकता हूं कि इस मिशन ने हमारे जैसे स्टार्टअप्स, इनोवेटर्स और युवाओं को आगे बढ़ने की नई प्रेरणा दी है। इसरो और भारत के हर उस सपने देखने वाले व्यक्ति को मेरी ओर से हार्दिक शुभकामनाएं।